જો અત્યારે બટેટા વડા ચાલુ છે. જગદીશ બટેટા વડા બનાવે છે, જોઈ લો કેવા સરસ બને. ચમચી રાખીશ હો. ભજીયા એટલે ખાલી ભજીયા નહીં, જો આ પ્રકૃતિના ફેવરિટ છે બટેટા વડા. પછી આદિભાઈના ફેવરિટ ક્યાં? ઓલા ડુંગળીવાળા આ બાજુ બતાવો તો. જો આ આદિભાઈના ફેવરિટ છે ડુંગળીવાળા. પછી જગદીશ આ મરચાવાળા ખાશે, ભરેલા મરચાવાળા. અને આપણા એવરગ્રીન ધાણા અને મેથીના. રેડી? મેં બધું તૈયાર કરીને રાખ્યું હતું, જગદીશ આવી ગયા તો એ કહે કે હાલો હવે હું ભજીયા બનાવીશ ને તમે બધાય ખાઓ. તો આપણે એને અહીં વરગાડી દીધા છે ભજીયા બનાવવા માટે. હમણાં ગરમા ગરમ ઉતારે એટલે આપણે ખાઈને જોઈએ કેટલા સરસ બને, જોઈએ. વાહ! ચાલો, કોઈને ગરમા ગરમ ભજીયા ખાવા હોય તો અમારે બાનું જોતું હોય, જો ઠંડી પડે તો કે હાલો ભજીયા બનાવો, વરસાદ આવે તો કે ચાલો ભજીયા બનાવો. એટલે ભજીયા બનાવવાનું કાંઈક પણ બાનું હોય ને એટલે અમારે આ ચાલુ થઈ જાય. રેડી જગદીશ, એટલા ઘણાય. હવે તમે એમાં હા હલાવી શકો. વાહ, સરસ બટેટા વડા છે હો. ચાલો તો બધા ખાવા આવે, અમારે આ ગરમા ગરમ ઉતરે એટલે ખાવા બેસવું છે, તો તમે બધા પહોંચી જાઓ. Bye bye.